ભત્રીજા, આ ફરતો ખેતીમાં કોઈ ભલીવાર જ નહીં લ્યા.
હા કાકા. કાકા, પાછલા ચાર દાડા વરસાદ આવ્યો ને તે કપાસ શાપ હુકાઈ ગયા.
તાને નેટ નેટ બે વીઘા કપા વાયા તા, ત્યાં પાછળ પેલો વરસાદ પડ્યો ને તે બધું સાફ કરી નાખ્યું કે.
પણ
એટલા દોધથી તો હું તને કહું છું કે શોખ જતર કોમો કંપની બંપનીમાં ઘેર બેહી રહીને શું કરે કે.
કશું શું કરે કાકા, એટલે કોક કોમ કરે જઈએ, બીજું તો શું કરીએ?
હમુંડો શાર આવ્યો. આ મેં કીધું આ ફર તો કપા બપા થાય તે દિવાળી પૈસા વાપરવા થાય શું વાપરે કે.
પણ ઉપર વાળા શું જોયું આપણા હોમું નાખી દીધા ચાર સોટા, બધું જતું રહ્યું.
ભત્રીજા પણ આ ફર તો છે ને બધો ખેતીવાડીમાં કોઈ શાર નહીં કે, બધા બગડ્યું છે.
હા, બધા જ બગડ્યું. આપણે એકલો ને બગડ્યું હોય તો કાકા કોક કરીએ, પણ આ તો બધા બગડ્યું છે એટલે કશું ના થાય.
આ બીજના દાડા હું જતો ને વાગડી રોમાપીર, તે બાદ તો વળી બધા કપાસ ને કોવાઈ ગયા શાપ.
હા, તો આપણે નહીં કોવાના કાકા, તમે જોયું?
પણ આપણા ભત્રીજા નેસાળી જમીન છે ને એટલે નહીં કોવાના, કે હમણાં પાણી ભરાઈ ગયું હોય તો ખબર પડત.
હા, હવે વાત સાચી છે.
પણ હું કહેતો હતો આજ તો વિચાર બદલ્યો છે પાછો.
હા, શેવો વિચાર?
હમણાંથી વેવાઈના ઘેર જ્યાં નહીં તાને વેવાઈના ઘેર જતા આવીએ ને આ વેવણના હાથનો ગરમા ગરમ શીરો.
ઓવે હા, પણ કાકા હાલ નહીં જાવું, બે દાર શેરી.
તાને ચમ બે દાર શેરી
હવે આપડે પેલું થોડું નેદવાન સાથે નેદીને જઈશું
હાર તે એમ કરીએ હેડ, ફટાફટ કોમ પટાઈ દઈએ ને કોમ પટાઈ દઈએ એટલે બે દારા રહીએ તો વાંધો ના આવે હો.
તાણ. હા, પછી જવાનું. હા, એમ કેવું છે. હવે લેવડો.
હલો.
હલો,
હા યાર ભૂરાભાઈ, હેડો તમે તો ગોમમાં બોલાવીને પછી કેટલા રહ્યા યાર.
કેટલા પોકે તમે?
આ તમે કીધું તું એ પેલી ઓયલી રહી ને એ કણ ઉભો રહ્યો એ આગળ.
ઓવો ઓવો, હા આવી ગયો આવી ગયો. હા, મોર્યો જો આ બાજુ.
એ હારે હેડો.
હા આવો આવો. હા ઓય યાર પાછળ જ હતો ને ઘર આગળ.
હા, એવું મને યાર જોયા વગર હું ખબર પડે કયો તાણ. અને હું કહું છું, આપડે ખેડૂતોને બધી વાત કરેલી હતી કા
ઓહો ઓહો, ખેડૂતોને બધાને બોલાયા દસ બાર જણ.
બોલાયા છે ને, તો આપડે જવાન થજો કયો એટલે આપડે મીટિંગ કરી લઈએ.
ઓહો ઓહો, આ વાલજી કાકા ઘેર જવાનું છે, પછી સીધું જવા દો.
એમાં રસ્તો બતાવો પાછા હો, બેસો.
હેડવા દો.
હા, બૈરોની તો સિસ્ટમ થઈ જ નહીં. હા, પેલા ઘરમાં બધું પટી જાય એટલે કહેવાનું છા પટી ગયો, ખાંડ પટી જાય. કોક મહેમાન આવે તો શું કરવાનું? સોને પાછી
હા ડોહા,
ઈ ઊંડા ખાંડમાં શું કરશે?
લે પ્રસાદી આલી પેલા ટોપું ખો.
પરસાદી સર મહેમાનો પરસાદી આલશું કા પછી સાબા મેલી પાછું. પેલા આમાં ભૂરો ભાઈ આવે છે, એ આપડા કોમ સાથે આવું છું. જો ફોન આવ્યો તો
હા, તો હારું કે આવું તો કોણ હોય તો
લેવો પાણી પાયે કે સાબા પાયે પછી?
ડોહા વટ થઈ ગઈ છે.
હા, અમે કા મને શાંતિ ખબર છે, હું જોઈને આવ્યો છું. મેં ડબ્બામાં બધું ચેક કરું તાને
તમે કો મારો ડબ્બા ફેંદો હો.
બધું ફેદવું પડે તાને એકાઈ દાડો.
હા, હેડો લઈ આવજો જલ્દી, જો મોડું
ઓ આમાં મહેમાનો બે એટલે જવાનું એટલે આબરૂ જાય મહેમાન. હા
હું બાજુમાં લેતા આવું પછી આલી દેવું એવું.
હો, ઉપડા હાલો, વચ્ચે ઉપડા. હા, બાજુમાંથી જ નાચ્યું લેવાનું. હા, તારે કેટલા દાડા લાવવાનું ને મેલવાનું ભાઈ? હા, કંટાળી જાય છે આ બૈરોથી, કંટાળી જાય છે. શું કરવું? હા, આમાં આવો આવો.
કાકા, આટલા આટલા આટલા.
આયા આયા. હા
આ રહ્યું કે
ઓહો, વાય રે રે.
પૂરા ભાઈ, આવો ભાઈ.
આવ વાલજી કાકા.
હા, લ્યો પ્રસાદી ખાવી.
હા,
આવો. લ્યો, હા, પાણી
એ આવા આવા આવા.
વાહ,
પાણી લે કે પાણી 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 કા આમ ક્યાં બે? હા, ભલા બી પોગોથી બે હાથું છે.
ચાલે યાર, આપણો ગમનો કહું.
ચાલે, પણ આજ આ મહેમાન ઘણા હતા ભલા બી તમે.
હું કહેતો, આપણે પેલું તમારે ભંઠીવાળા હેતર કહેતા હતા ને,
બોલો, અમે જે હોય. હે, ઓ તે બાબુ ચાર વીઘા
ઓવે, એ આ પ્રોડક્ટ માટે બોલાય.
એવું છે?
હા,
ઓવે, આપણે મેં તમને વાત કરી હતી ને એના માટે.
હમ એવું છે?
ઓવે,
નહીં પીવું છે તમારે?
ના બસ માન નહીં.
મસાલા ઓછા ખો તારે. હા,
આપડે વાત કરેલી છે ને પૂરા ભાઈ.
બોલો, હોવક કરેલી છે ને?
ઓહો, વાત બધી કરેલી.
તમારે ખેતરમાં જો ભંઠિયા જ ઉગે છે ને,
ભંઠિયા ભંઠિયા સિવાય કશું ઉગતું નહીં કયો.
એમાં અમારી કંપની કેવું હોય છે કાકા કે અમારી પ્રોડક્ટ તમને આપે, એમાં પેલા રૂપિયા રૂપિયો તમારે આપવાનો નહીં, અને તમારે ખેતરમાં નાખવાનું ખાતર નહીં એવું બધું.
હા હા હા
તમારે ખેતરમાં ઉગો પાક.
પણ ખાતર નાખો કે બધું નાખો, નહીં ઉગતું.
વાત સાચી માજી તમારી, પણ એમાં
ચાર ટોલો ચાર ટોલો ભર્યું ખાતર પર કશું થતું નહીં.
તાર હો ચાટ વાળો કાકા ભર્યું, આપણી પ્રોડક્ટ વાપરો ના ઉગે તો તાર મારા પાસે ડબલ પૈસા લઈ જવાના ભાઈ.
ખર્ચો જેટલો થાય
તમારે જે વાપવામાં થતો હોય ખેતીમાં, હા, તમારે જે પાકવા હોય
એવું
હું કહું વાલજી કાકા, આપણે એક વખત ટ્રાય મારવામાં શું જાય છે તમારું?
અને હમ
એ વાત સાચી. કશો વાંધો નહીં કે આપણે તો ટ્રાય મારીએ, બધું વાઈ મફળીઓ વાવું બધું થાય કા?
તાર જે વાવ હોય એ થાય કાકા.
હમ હમ
એ મો કેવું કેવું હોય તે જે વાવશો ને એ થાય, અને નહીં થાય ને પાક નહીં ને તો અમે તમને પૈસા આલીશું.
એવું
હા, ગેરંટી વાળો જ માલ અમે આપીએ છીએ.
ખાતર તમે આલો ને એટલું મોય નાખવાનું પાછું.
હા, ઓ અમે ખાતર આપીને ખાતર નાખવાનું અને અમે કહીએ એ રીતે તમારે ખેતી કરવાની, એ પ્રમાણે ડોઝ આપવાનો દવાનો.
હા હા
તમારે ના ઉગતું હોય તો ઉગશે,
ઓકે.
પણ
અને પાક ના ને પાક ના થાય તો ડબલ પૈસા લઈ જવાના.
પકડ્યું એવું કીધું કીધું અમે ખાતર આલીએ ને બરોબર, તમે નાખો જે વાવવું એ વાવો, અને જો ના ઉગન તો એ ખર્ચો તમને આલી પાકનો.
પૈસા
હા, આડીમાં હવે શું કશું થાય તો નહીં થાય તો એના પૈસા આલશી, હું વાંધો છે?
તે હારું જ ડોહા. એ એ તો પડે પડે તો પૈસા આવું કા.
હમ આમ થાય તો સારું, આખી જિંદગી આયડું ખાતર વાપરવાનું ને એમાં કશું અમે થતું નહીં, થાય તો સારું કે? હા
હવ ડોહા, પછી ધાબા વાળો ઘર કરી દઈએ.
હા, રોજ પછી આયડું ખાતર ના વાપરીએ. હા, તે સાલ છે, વાંધો નહીં. બોલો અમે.
અને એ મો કાકા જો તમને વિશ્વાસ ના આવતો તો અમારે બીજો ગ્રાહક છે, પણ આ બાજુ તમે પહેલા જ છો.
હા
આ તો આ બાજુ મિટિંગમાં અમારા પૂરોભાઈ આવ્યા હતા ને, એટલે એવાનો સંપર્ક થયો, એટલે મેં એવાનો વાત કરી, એટલે કે અમારા ગામમાં છે આવું.
હા હા હા, મારા પડી રહી છે તે વાંધો નહીં, એ તો હું વાંધો છે?
હા, એટલે અમે આયા અને તમારે
હા હા,
તે ખાતર આ આજે આલશો એમ કહું.
ખરું ના ભાઈ, આજે શું છે, આજે તમારી જમીન અમે જોઈશું, એમાં સેમ્પલ લઈ જઈશું અને પછી એ પ્રમાણે તમને આપીશું.
હા હા, એ પ્રમાણે પાછી દવા થાય કા? હા,
સાચી વાત ડો.
એટલે એનો ગુણવત્તા હું છે હું નહીં તમારી જમીનમાં એ અમારે જોવું પડે કે એનો રિપોર્ટ બિપોર્ટ કાઢીને પછી.
જોવું પડે. પેલા ડોક્ટર ના પઠે એમ પેલા તપાસી તાવ આવે છે કે ઉતરો થઈ છે, હું થયું તા નહીં દવા થાય કે?
હા, એ ડો સાચી વાત.
હા, એવું સાહેબ.
લાખ રૂપિયાની વાત.
હા
એટલે કાકા આવતી વખત તમને ખરું ને બે ત્રણ દિવસમાં અમે પાછા આવીએ એટલે એ પ્રોડક્ટ લેતા આવીએ, બરોબર?
હા હા
તમારી જમીનનું અત્યારે સેમ્પલ લઈ જઈએ છીએ.
હા, ખેતર તો
ભૂરાભાઈ ખેતર જોયું છે ને,
જોયું છે, જોયું છે એ તાર જોયું જોયું આપણે એ ટેબા
જોયું છે ભૂરાઈ કે બારા ભૂરા.
એ મોય
વાળું.
હા હા,
સેમ્પલ લઈ જઈએ અમે અને બે દિવસ પછી તમને રિટર્ન મળીએ, બરોબર? પાછા આવીશું.
કશો વાંધો નહીં. હા,
અને હું કહેતો પેલું તમારે જે કાગળિયા બાગળિયાની વાત કરવાની કરી દે કે
હા, કાગળિયા ને તો આવતી વખત વાત.
ભલે ભૂરાભાઈ, કાગળિયા બાગળિયા બધું ઝેરોક્ષ બેરોક્ષ બધું કઢાવવું પડશે. ઉતારો કઢાવ બાકી છે હજી જોવો.
આ તો એ મજો
હા, એ બધું તૈયાર રાખજો તમે તમે.
હા, એ તો કે તૈયાર રાખું તો ફોન કરીને આવજો. હા
કાકા,
હા, એ તો ફોન તો અમે કરી દેવું,
હા
એ કાગળિયોમાં જુઓ
તમે તૈયાર રાખજો.
હા,
તમારા આધાર કાર્ડની ઝેરોક્ષ, ચૂંટણી કાર્ડની, ration card, પછી લાઇટ બિલ ઘરનું જોવા જ કઈ યાર તાણે, અને જમીનના ઉતારા, આઠના ઉતારા.
આધાર કાર્ડની ઝેરોક્ષ, ચૂંટણી card, ration card, લાઇટ બિલ જોશે? કશો વાંધો નહીં, લાઇટ બિલ તો વાંધો નહીં. હા, ઉતારા કશો વાંધો નહીં, આટલું હું તૈયાર રાખ્યો.
હો ને.
હા
હાલ જોશે
ના ના, આવતી વખત આવીએ ને ખાત, હા એ વખત
દવા આલે એટલે.
હા, કશો વાંધો નહીં, હેડો
હા
હો.
પાક્કું પાક્કું. હા,
હા તો એ તો હું તમને ભૂરાભાઈ વાત કરી દઉં, બરોબર?
કશો વાંધો નહીં. હા હા હા,
હાલો અમે જઈએ, અમારે બીજે હજી જવાનું છે.
હાર વાલજી કાકા, એ તો સેમ્પલ તો અમે લઈ આવશું હો આપણા ટેબાળામાંથી.
હારું હારું, કશો વાંધો નહીં. હારું, તે તારે આખું હેતર લઈ જો તો એ વાંધો નહીં.
હા લેડો.
હા
ના ના, એ તો નહીં, આપણે ઉગે એવું કરવાનું છે.
હા હા, ગયું.
અને તમે ચિંતા ના કરતા, કોઈની વાતોમાં આવવાનું નહીં. આપણી પ્રોડક્ટ ખરી વિશ્વાસ પાત્ર છે.
ના ના, તમે કીધું એટલે આવ્યું, કીધું ના કે આમાં કશું ના વખત અમે પૈસા આલશું, હું લે ચિંતા મન.
ઓવર
હા,
એ તો એક વખત કાકા વાપરજો ને એટલે તમને ખ્યાલ આવશે કે નહીં આવે તાન.
ના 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 ના, કશો વાંધો નહીં હો.
હો.
જોયું ડોશી,
ડોહા, નતું નતું બધું આયુષ્યથી હારું કર્યું કા?
ભગવાનની દયા થઈ, ભગવાનની. તને હું કરે કે? હા હા,
તો ડોહા, હું કઉ છું કે ઉગા ને તો મગફળીઓ જ વાઈ દઈએ.
ઓપેટ કે પને અમે વાય ના કીધું કે તમાર ભંઠિયાઈ ને થતા. હા, અને ખાતર અમારું વાપરશે એટલે મોય ના થવાનું એ બધું થશે. હા, પાક અને નહીં થતું પૈસા છે ભાઈ.
હા
અમે ના હોય ને તો ટેબારી ગામમાં જેટલી જમીન હોય આજુબાજુમાં બધી રાખી લઈએ અને બધી ઓણું ખાતર વાપરીએ. હા,
હા, તો હવે આબાદ દે પમદા પછી વાત
પછી પ્રોપર્ટી વાળો વાલજી થઈ જાય છે. હા,
લગીર ગાળી કરું ડોહા.
કળિયો કળી કર ને જે કરવું હોય કર, પછી અળિયો કાઢવું આખો દાડો હેતરમાં. હા, ખાતર જ વાપરું. હા હા.
લે ના હું બાવું કોઈ નહીં ચાલશે હેડ ને.
કાકા હું તો વહેલા નહીં નાસી તું
હું તો કાલ ના આવ્યો તો
તો નહીં નાવાનું.
ચાલે લે, અમાર તો અમે ગયડા થયા.
અને જશું ચોમાં પણ
જવાબ તો રિક્ષા બિક્ષા નહીં આવે.
રિક્ષા આવે તો નકર બસમાં.
હેડ, થેલી લેતો આય. ગમે તે કરીએ છીએ આગુ પાછું હેડ ને. હા ચાલુ એ જવાનું કીધું છે પણ હમુંડો હરતો જ નહીં ક્યારથી. નરવા બેઠા જઈએ એ શીરો ને બીરો ખાઈ આવીએ કે હમણાં.
હા
હા, કાગળિયા તો કરાવતા કરાવતા ઓછો પાણી આવ્યો છે. લ્યો,
આવી જ જોઈ પણ કાગળિયો કેટલો કરવાનો?
હા થા કાકા. અને હું કઉ છું, આધાર કાર્ડ ને રેશન કાર્ડ તો નહીં અંદર,
ઉંદેડું ખેંચી ગયું તું તે હું ચડ્યું. ડોશીને મોકલી છે કઢાવા ઝેરોક્ષ.
એવું છે?
હોવા ભૂલી જાય તી તે વાળી પાછી.
કશો વાંધો નહીં. અને ફોટા ફોટા
હા, ફોટા તો હું મંગાવું છું હાલ. હું ડોશી ના પતો ગયો એટલી ઘર આગુ પાછું હોય, હું કઈ નાખું સહી ભાઈ, એવું કેવું.
બરોબર. હા હા, આપું એક જ મિનિટ સહયોગ
હા ભૂરાભાઈ,
સાચી સાચી વાત છે.
કરવાની છે તમારે કાકા.
એ તો તો એવું કરી શકા બાળિયા બાળિયા કાઢી નાખ્યા ને પ્લાવ પ્લાવ ફૂકી જાવ
હું યાર ક્યાં ભૂલી જાઉં, આ ઝેરોક્ષો ને તો તમારે એક એક સહી કરી દેજો. લ્યો ઓવર ઓય કરો, ઓય ઓય ઓય,
કરવી પડશે કા? હા હા હા, આ લ્યો કાન
બસ બસ, ઓય નેતા ઓવર હા ઓય કરી દો ને તો ઠેઠ નેતા.
પછી કાન હા પછી અંદર લ્યો એ પૂરું નામ આય કર.
હા ઓય
હા
હા બસ. પછી પેલો આવું ને એટલે એને કરાવેલો એ થઈ ગયો એ કાગળિયો.
હા, કશો
અને તમે ખરા ને ખેતર ખેડાઈ દો અને પછી તમારે ખાતર ને બધું આવી જાય, દવા ને બધું, બરોબર?
એ તાર બાકી મેલતા કશો વાંધો નહીં.
ઓહો
પ્લાવ તો મારી છે પણ બે ઉપર ડબલ કલ્ટીઓ મારી દેવું કા પછી
ના, એ તમારે જે રીતે છેડાવવાનું એ રીતે છેડાઈ જજો.
ખાતર સાના છે તે
ખાતર તમારા જે રિપોર્ટ આપવા એક દાડો જી કાલે આવશે તમારો રિપોર્ટ, બરોબર?
એવું છે.
આજે નહીં આવે, કાલે.
અને હું કઉ છું આપડે પેલો મંગુ કાશી તમે નાવત જલ્દી બોલાવો, ખેડો અમારે મોડું થાય છે.
આ તો નહીં. હા હા, મજા પેલા અલ્યા આવો બે ભાઈ આવો.
એ ભાઈ શાંતિ છે ને?
હા આવો, બેહો બેહો બેહો.
આવો મહેમાન આવો. આવો બેહો લ્યો.
આવે ભાઈ, બેહો બે ભાઈ.
હા હે તમારે તો સાધા ને.
લો અમે કાકા જઈએ હો.
અલ્યા ભલા મને બેહો કે પેલી ડોસી આવે એટલે ડોક્યુમેન્ટ લેતા તો પાછો શાંતુથી અડિયો કાઢશો.
ડોક્યુમેન્ટમાં તો હું હમણાં આવું છું, હજી મારે બીજા ડોક્યુમેન્ટ લેવાનો
અને આમાં પાંચ મિનિટ આમાં આપા થઈ છે. બેજો બેહો. હું યાર ભલા બે થાય દોડ દોડ ભૂલ્યા બેસતું એ
ના ના જીએ લેવો કે અમારે બીજા પટી જાય કોમ.
મોડું થાય છે.
શ્યામ હું ઓળખો તો કહું પછી
વે ભાઈ આ તમારે કોઈ હગા થાય છે?
મારે તો કોઈ હગા નહીં થતા. સાહેબ છે સાહેબ.
ઉભા થો, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હું થયું કાકા કયો?
અલ્યા હા મારો સાહેબ પણ હા
કાકા હું થયું?
હું થયું કાકા પણ?
બેહો બેહો શાંતિથી વાત.
શ્યામ
બેહો વાય કના લે વગાન
બેસો,
હું થયું પણ
એક કે ગળદા ભડું ફોડી નાખો.
ખોટું ના લગાડતા તમારે.
કાકા? પણ આ શું છે?
અરે પણ હા કોક તમારે જેવો કોક બીજો હોય ને કોક ભૂલી ગયા હોય તો
વે ભાઈ મારી વાત સાંભળો.
આ શેમ આયા છું ભાઈ?
આ તો મારા જમીન ખરું ખાતર હાલવાયા છે, ખાતર.
એ વાત તમારે કહેવાની જરૂર નહીં, હું તમને કહું તો આ ખાતર આલશી, આ પ્રોડક્ટ લઈને ફરે, શું કહેવાય એ પ્રોડક્ટ પ્રોડક્ટ લઈને ફરે છે, ખાતર બિયારણ બધું આલશી, પછી ડોક્યુમેન્ટ માગશી જમીનનો
હા હા, પ્રોડક્ટ પ્રોડક્ટ બધું હાલવાનું કેતા હતા. માગે આલ્યો છે હાલ જ.
આલ્યો ને પછી તમારી જમીન ઉપર છે ને લોન થઈ જશે, લોન લોન થઈ ઓવન તો
હા, ખાલી બે જ બાકી મેલી છે આધાર કાર્ડ ને. લોન.
ઓ બાપા,
સો મહિનાથી હું હોગું છું, સો મહિનાથી.
શોધી કાકા, હું કદી તમને ઓળખતો નહીં, નિમનામ કાકા તમે બકાવો છો.
હા, શું બોલજો
આ શું બોલવાનું રાખો, હું તો એક જ ફર મોઢું જોઈ લઉં તો આખી જિંદગી ના ભૂખો પથરી જાત.
હા,
ભાઈ? સાચું છે કા?
સાચું સાચું.
સાચી વાત છે.
તમે કીધું મને બે હાથે બધું. હા,
આ તો કહેવાનું તમારે તો ભગવાન આયા, હું ટાઈમ સર આવી ગયો કે મારા પઠેમ તમે છેતરાઈ જો, હું એ છેતરાઈ
વાત સાચી.
ના ના, આધાર કાર્ડ ને આવી ગયું.
ગયો છું.
મેં બે ઘરમાં પેલું બધું બહાર કાઢો, કશું નહીં આલવું.
હા,
પેલા પેલા ડોક્યુમેન્ટ કાઢો પેલા મી પાછો.
આલુ આલુ જ કાકા,
શરમ આવે મારા વેવાઈ છે ને આ રીતે જમીન ઉપર લોન થઈ જતી ને તે તાત્કાલિક હું સરપંચ પાસે ગયો, તે સરપંચે ડખલો પટાયો તો આ બધો. આ તો ઓહો હવે વણ ને આ તો બધા ડોક્યુમેન્ટ ફોલે ફોલે લોન જ કરીશ.
આ વેવાઈ શું થયું ડોહા?
ઓકે, કશું નહીં આલવાનું.
આ શું બોલો, આ શું બોલો તમે જતા ને
હે, આ તો બોલજો ને કા દાઢો બાટો.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય કાકા, ભૂલ થઈ જાય, પગ પકડું તમારા.
શું થયું પણ ઉપર સાહેબ?
સો મહિના મોરી મારા ગામમાં આયા હતા ને મારું જ આવું કર્યું તું તમારા પઠેમ.
હા, પાંચ લાખ ની લોન લઈ લીધી હતી તાને.
હે, પાંચ લાખ લે. ઓ તારે જો કે છેતરવા છે, છેતરવા. અને આર્યો આ બુઢિયો મારો ભત્રીજો થાય છે, મારો વાહનો, તોય મને છેતરવા છે મારા બેટા.
આ બધા છે મળેલા જ છે.
હમણાં હાલ તોડી નાખ્યો તારો બૈડો બૈડો મુસો મુસો તોડી નાખ્યો નાઈ તો નાખી.
શું થયું ડોહા?
ઉભા થો, ઉભા થજો તમે,
મને કહેતા નહીં.
એ તને હું કહું,
ઉભા થજો. શરમ આવે છે તમને ને આવું કરો છો?
ભૂલ થઈ જાય કાકા, ભૂલ થઈ જાય, પગે
રવા દે કાકા, ભૂલ થઈ જાય વાસી કાકા,
હું હું ભૂલ થાય છે, હું ભૂલ થાય છે.
પડું,
ભૂલ થઈ જાય, રવા દે રવા દે વાસી.
આ આવું ને આવું કરશો તો કોઈ ગરીબની દશા.
હાલ હમણાં ભાઈ નાખ્યો હમણાં.
જવા દો, ભૂલ થઈ જાય.
જવા નહીં દેવાના ભત્રીજા.
બોધો બોધો થઈ એમ બોધો.
લેબડા બધો આ બધા મેં કીધે ભત્રીજા ને તમે આ બિયારણ ને બિયારણ બધું આલો છો, પ્રોડક્ટ ને બધું, એમાં આ જમીનના કાગળિયાની શું જરૂર પડે? હા,
જરૂર ના પડે, પણ આ તો હું પેલો રિપોર્ટ કાઢવા પડે જમીન.
શરમ આવે તમારે? શરમ કે મેલે તો હમણાં એકે લાફત બધ પાડી નાખો હમણાં.
કાકા ભૂલ થઈ જાય, તમારા પગ પકડું, જવા દો.
પગ પકડો આ રીતે આજ પછી કરશો ધંધો આવો મેં આજ પછી જોવા મારા ગામમાં કહો હોવાના એ ગામમાં દેખવાના તો
નોમ નહીં,
મારા ગામમાં તો
આ ફરતો મારે વગર નહીં રહું.
આ ધંધો આજથી બંધ, નોમ એ નહીં.
જો હેડો
આ તો કાકા હું હોય પેલા દૂધવા વાળા મળે ને, દૂધારા હોય ને દૂધાવા વાળા મળે એટલે હું
તમાર જેવા તમાર જેવા જોજો.
અરે આ બાલ નો દાઢું બાઢું કઈ સાહેબ દેખાય છે? અને તું લ્યા આમાં આવજો તાર બાપા પાસે. હેડ હેડ, તું એ ગામમાંથી નાહીએ કે હમણાં હાલ હમણાં.
આટલું આવા હોય ને આવા વચ્ચે અજંતો હોય ને વન થોડા પૈસા ખવડાવી એટલે આ
હે હા,
ડોહા રોઢું ના મળ્યું એ જતા ને.
અરે તો ગયા અમે રવા દે. હા,
આ રીતે થોડા ઘણા પૈસા ખવડાવે ને એટલે આપણા ગોમના ને ગોમના આવે. તાણ
વાત સાચી.
હા સાચી છે.
આ તો ટેમ સર કયો હું આવી ગયો કે તમારી મારા જેવી જ દશા હોત.
તમે આઈ ગયા ને તે ખરું.
પણ અત્યારે વસ્તી પૈસા માટે હું નહીં કરતી બાપ.
વેવણ મારા ચિત્ત મેં ધક્કા ખાધા છે ને પૂખો કે ભત્રીજાને સો મહિના તાણ શું હતું?
તમારે આવું થયું તું?
સો મહિનો અમારા ગામમાં આયા તા આર્યા.
હા, આ ડોહો લઈને આયા તા, ડોહો લઈને.
ના માર કે તું એવું હજી તો જમીનમાં કશું નતું તો મને ખબર કે આવું કરશી.
સો મહિના મોર અમારા ગામમાં આયા તા તે ગણવાનું કરી નાખ્યું તું તાણ.
હા, એવું તો બચી ગયો તાન, હું બચી ગયો વેવાઈ તમે આયા તે હો.
આ તો તાકરા તાકરા વાળી આવી ગયો કે તમે છેતરાઈ દો.
વાત સાચી છે. લેડો તે ખાવા તાને ખાઈ દો. હા,
ખાવાનું તૈયાર જ છે.
ઓ મને મતે ગોદરું પથરવાની ભૂલી ગયો. ગોદરો તો હસી ડૂસી એક તો આમ.
એ તો હવે ભાઈ એવું તો રવાનું આખું પાછું તો ખાઈએ છીએ શાંતિથી.
લે લેડો લે ખાઈ લે.
તાણ
આપણે રોધવા નહીં, હું અંધાર લાયો છું પાછો રહોડામાં હમણાં જોતો તે. હેડો, હા તૈયાર હેડજો.
તૈયાર
હાથ પગ ધોઈ નાખો ને હેડો.
થઈ જશે ઉભા.
લે વેવાઈ પાણી.
હવ.
હા હેડો.
લે હાથ ધોઈ નાખજો, પછી પીજો. હા લે હેડો.
તારા નહીં ધોવા?
ધોયેલા જ છે હેડો ને.